વલસાડ શહેરના છીપવાડના દાણા બજારમાં કન્ટેનરની બ્રેક ફેલ થઈ જતા કન્ટેનર રિવર્સ આવતા બે દુકાનોમાં ઘૂસ્યું. આ અકસ્માતમાં વૃદ્ધ મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી. વલસાડના છીપવાડ વિસ્તારમાં આવેલ જગન્નાથ મંદિર નજીક એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક કન્ટેનરની બ્રેક ફેલ થઈ જતા તે રિવર્સમાં આવતા કેસવાનને અડફેટે લઈ સીધી બે દુકાનોમાં ધડાકાભેર ઘૂસી ગયું હતું. આ ઘટનામાં એક દુકાનમાં વૃદ્ધ મહિલા દબાઈ જતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવી દુકાન નીચે દબાઈ ગયેલ મહિલાને બહાર કાઢી તાત્કાલિક એકસો આઠની મદદથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ અકસ્માતની ઘટના ત્યારે બની જ્યારે કન્ટેનર રિવર્સમાં આવી રહ્યું હતું અને તેની બ્રેક અચાનક ફેલ થઈ ગઈ. કન્ટેનરે સૌપ્રથમ એક કેસ વાન ટેમ્પોને અડફેટે લીધો હતો અને ત્યારબાદ સીધું જ બે દુકાનોમાં ઘૂસી ગયું. આ અકસ્માત એટલો જોરદાર હતો કે બંને દુકાનો સેન્ડવિચ બની ગઈ હતી. ઘટના સમયે દુકાનમાં બેઠેલા એક વૃદ્ધાને ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના ફૂટેજમાં જોઈ શકાય છે કે કન્ટેનર કેટલી ઝડપથી દુકાનોમાં ઘૂસ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જે ખુલ્લું રહેવા.
ઘટના બની હતી આ છીપાડી એરિયા છે જગન્નાથ મંદિરની બાજુમાં. અહીંયા શરદ કિશોરની દુકાન આવેલી છે, ત્યાંથી આ એક મોટી ટ્રક આવેલી હતી આજે રાજસ્થાનની. ત્યાંથી આખી ગાડી રિવર્સ મારીને આખા બે કેબિનને ગેટને આખો તોડી નાખ્યો ને એ કેબિનમાં મુમતાજબેન કરીને હતા, તેને આખું ઈજાગ્રસ્ત થયા છે અને તેને એકસો આઠમાં લઈ ગયા છે. આ આ એવા એરિયા છે તો નાના છોકરાનો સ્કૂલનો આવવાનો ટાઈમ છે અને દાણા બજારમાં મોટી ગાડી આ ટાઈમે જો આવતી હોય તો એ વ્યાજબી નથી. કાયમ જ આ પ્રશ્ન છીપાડમાં નડતો છે. જો મારું કદાચ લાગતું હોય તો આજુબાજુ બીજાને બી તમે પૂછી લેવું, આ પ્રશ્ન કાયમ જ છીપાડમાંથી હલ થતો નથી. મોટી ગાડી આવવાનો કોઈ બી ટાઈમ જુએ આવવા જવા માટેનો. નુકસાન તો બહુ ખાસો થઈ ગયો. તમે તમારા વિડીયોમાં ગ્રાફરમાં જોઈ લો એટલે બહુ તમને ખ્યાલ આવશે. આ ગણપતિનો મંડપ છે તે બી બચી ગયો, નહીં તો ગણપતિ મંડપ બી અત્યારે તૂટી ગયો એની હાલતમાં હતો. માંગ તો એવી જ છે કે આ ડ્રાઈવર અમારો ખર્ચો જે થયેલો છે પ્લસ આ ગાડીનો ખર્ચો જે કાંઈ બી છે તે ખર્ચો આપે એવી અમારી માંગણી છે. એ જોવાનું છે કે આ આટલું બધું થઈ ગયું, આટલું બધું પબ્લિક ભેગું થયું તો હજુ એસોસિએશનનું કોઈ માણસ અહીંયા સુધી પહોંચ્યો કેમ નહીં? પ્રમુખને બી ફોન કર્યો, પ્રમુખ અત્યારે સમાચાર મળે છે કે પોલીસ આવી છે.
સંઘ પ્રદેશ દમણમાં આજે અઢી દિવસીય ગણપતિ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ડીજેના સુરતાલ અને રાસ ગરબા સાથે દરિયા કિનારા સુધી જાહેર માર્ગો પર ભવ્ય વિસર્જન યાત્રાઓ નીકળી હતી. આ વર્ષે મોન્સૂન ફેસ્ટિવલના કારણે એક દિવસ માટે જેટી પર વિસર્જન બંધ હોવાથી ભક્તોએ મોટી દમણ, જમ્પોર બીચ અને કડૈયાના કિનારે ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે માર્ગો પર પ્રસાદ વહેંચતા ભક્તો વિસર્જન યાત્રામાં નીકળ્યા હતા. દમણના જાહેર માર્ગો પર અનેક વિસર્જન યાત્રાઓ નીકળી હતી. આવતા વર્ષે લવકરિયાના નાદ સાથે અશ્રુભીની આંખે બપ્પાને વિદાય આપવામાં આવી હતી. દમણના દરિયામાં માત્ર દમણ જ નહીં, પરંતુ દમણની સીમા સાથે જોડાયેલા ગુજરાતના વાપી સહિતના વિવિધ ગામોના ગણપતિઓનું વિસર્જન પણ કરવામાં આવે છે, જેથી અહીં આખો દિવસ અને અડધી રાત્રિ સુધી વિસર્જન યાત્રાઓ નીકળે છે. દરિયા કિનારે વિસર્જન દરમિયાન ડીએમસી દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ દરિયા કિનારે તૈનાત કરી દેવામાં આવી છે. દમણના દરિયામાં માત્ર માટીની મૂર્તિઓનું જ વિસર્જન કરવાના પ્રશાસનના આદેશને ભક્તોએ આવકાર્યો હતો. આ વર્ષે વિસર્જન પ્રક્રિયા પર્યાવરણને અનુલક્ષીને પૂર્ણ કરવામાં આવતા ભક્તોમાં ઉત્સાહ અને શ્રદ્ધાનું વાતાવરણ જોવા મળ્યું હતું.
મંગલ મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ગલી ગલી में નારા હૈ.
પારડી પોલીસે સાયબર ક્રાઇમ કૌભાંડનો કર્યો પર્દાફાશ. ફેક બેંક એકાઉન્ટ બનાવનાર બે આરોપીઓને ઝડપ્યા. આરોપીઓએ સોથી વધુ ખાતા ખોલ્યા હતા. પારડી પોલીસે સાયબર ક્રાઇમના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે મહારાષ્ટ્રના સતારાથી બે આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓએ લોકોના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને સૌથી વધુ બોગસ બેંક એકાઉન્ટ ખોલ્યા હતા. પારડીના એક વ્યક્તિના એચડીએફસી બેંક ખાતામાંથી રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ લાખની છેતરપિંડી થઈ હતી. પોલીસ તપાસમાં આ રકમ મહારાષ્ટ્રના સતારા સ્થિત એક બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થયાનું સામે આવ્યું. પીઆઈ જી આર ગઢવીના નેતૃત્વમાં પોલીસે ટેકનિકલ સર્વિલન્સ અને બાતમીદારોની મદદથી હનુમંત બાલોસા હિંગે અને અર્જુન યુવરાજ સુર્વેની ધરપકડ કરી. તપાસમાં ખુલ્યું કે આરોપીઓ લોકોના નામે બોગસ બેંક એકાઉન્ટ ખોલતા હતા. તેઓ આ એકાઉન્ટ નંબર, એટીએમ કાર્ડ અને સિમ કાર્ડ ઝારખંડના સોનુકુમાર નામના વ્યક્તિને વેચતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ઓગણીસ પાસબુક, ચેકબુક અને બે મોબાઈલ ફોન જપ્ત કર્યા છે.
હાલ મુખ્ય સૂત્રધાર સોનુકુમાર ફરાર છે, તેની શોધખોળ ચાલુ છે. પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય આરોપીઓની ધરપકડ માટે તપાસ તેજ બનાવી છે. વલસાડમાં મોંઘાભાઈ હોલ નજીક ત્રણ રિક્ષા ચાલકોએ એક ચાલક પર કર્યો હુમલો, વીડિયો વાયરલ. વલસાડમાં મોંઘાભાઈ હોલ નજીક રિક્ષા સ્ટેન્ડ પર ગંભીર ઘટના સામે આવી છે. રિક્ષા ચાલકો વચ્ચે સામાન્ય બોલાચાલી એટલી હદે વધી ગઈ કે તે મારામારીમાં પરિણમી. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટના દરમિયાન બેથી ત્રણ રિક્ષા ચાલકોએ એક રિક્ષા ચાલક પર હુમલો કર્યો હતો. જાહેર રસ્તા પર થયેલી આ મારામારીએ વિસ્તારમાં ભારે હંગામો મચાવ્યો હતો. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે રિક્ષા ચાલકો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ રહી છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતા ઊભી કરી છે. જાહેર સ્થળે આવી હિંસક ઘટનાઓ સામાન્ય નાગરિકોની સુરક્ષા માટે જોખમરૂપ બની શકે છે. સ્થાનિક પોલીસે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલના ઓગણસિત્તેરમાં જન્મદિવસ અને તેમના શાસનકાળના નવ વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર પ્રદેશમાં ભાજપના જનપ્રતિનિધિઓ દ્વારા વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલીક જગ્યાઓએ શાળાઓમાં તિથિ ભોજનનું આયોજન પણ કરાયું, તો કેટલીક જગ્યાઓએ બાળકોને શૈક્ષણિક કીટ વહેંચવામાં આવી. આવા અનેક સેવા કાર્યો કરીને પ્રશાસકના જન્મદિવસને યાદગાર બનાવવામાં આવ્યો. આ ઉજવણીની કડીમાં પ્રશાસક પ્રફુલ પટેલના નવ વર્ષના વિશ્વાસ અને સતત વિકાસના અવસરે દમણ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લા પંચાયત સોમનાથ બીના સભ્ય વર્ષિકા પટેલ દ્વારા આયોજિત કરાયો હતો. તેમના પંચાયત વિસ્તારની વૃદ્ધ માતાઓ અને બહેનોને ઇલેક્ટ્રિક એસી બસમાં બેસાડીને દમણમાં થયેલા વિવિધ વિકાસ કાર્યોની મુલાકાત કરાવવામાં આવી. આ દમણ દર્શનમાં વૃદ્ધ માતાઓને દમણના કેટલાક પ્રસિદ્ધ પર્યટન સ્થળો જેમ કે નવનિર્મિત ચિડિયાઘર, રામસેતુ રોડ અને નમો પથની મુલાકાત કરાવવામાં આવી. આ સાથે જ નમો પથ પર આવેલા ન્યૂ ઇન્ડિયા ગ્લોબ પાસે પ્રશાસક પ્રફુલ પટેલના નવ વર્ષના વિકાસ પર આધારિત ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. આ અવસરે તમામ માતાઓ અને બહેનોએ પ્રશાસક પ્રફુલભાઈ પટેલને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી અને જિલ્લા પંચાયત સભ્ય વર્ષિકા પટેલનો આભાર વ્યક્ત કર્યો.
અમે દમણ દર્શન માટે આવ્યા. અમારી દીકરી વર્ષિકાબેને અમને દમણનો પ્રવાસ કરાવ્યો, એના માટે અમે ખુશ, બહુ ઘણા ખુશ થયા. અમે દમણનો વિકાસ જોઈને અમે ઘણા ખુશ થયા. એ પ્રફુલભાઈ પટેલ દમણનો સુધારો કર્યો, આભાર.
જે દમણનો વિકાસ કરવામાં આવ્યો છે એ દમણના વિકાસને જો મારા વડીલો જોઈ ન શકે એ મને અધૂરું લાગતું હતું. એ માટે મેં મારી ઈચ્છા હતી કે મેં એમને આ દમણનો વિકાસ બતાવો.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અને આપણા ના માર્ગદર્શન હેઠળ આપણા પ્રદેશના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલે દિવસ રાત મહેનત કરીને શક્ય ન હતું એવા કામોને શક્ય કરી બતાવ્યું અને આ અભૂતપૂર્વ વિકાસ જેને સુવર્ણ અક્ષરે જોઈ શકાય એના વિકાસને જોઈ મારા વડીલો આજે અભિભૂત થયા છે અને આનંદિત થયા છે. એમના માટે અમે એમનો આભાર માનીએ છીએ અને ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને સ્વસ્થ અને લાંબુ આયુષ્ય આપે. ફરી એકવાર શ્રી પ્રશાસક પ્રફુલભાઈ પટેલજીને એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
પ્રફુલભાઈ પટેલના જન્મદિવસે ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલની પુત્રી થિયા પટેલે દલવાડાની બાળાઓને શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું. આ નાની બાળકી દર વર્ષે પ્રદેશ પ્રશાસક પ્રફુલભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે ચાલમાં રહેતી સોથી વધુ બાળાઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરે છે. ગઈકાલે થ્રીડી પ્રશાસક પ્રફુલ પટેલનો ઓગણસિત્તેરમો જન્મદિવસ અને સંઘ પ્રદેશમાં તેમના કાર્યકાળના નવ વર્ષ સફળતાપૂર્વક પૂરા થયા. તેમના શાસનકાળમાં ત્રણેય સંઘ પ્રદેશોએ અકલ્પનીય વિકાસની ગતિ પકડી છે. ભાજપ કાર્યકરો અને નેતાઓએ ત્રણેય પ્રદેશોમાં આખો દિવસ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરીને પ્રશાસકના જન્મદિવસ અને તેમના શાસનકાળના નવ વર્ષની યાદગાર ઉજવણી કરી હતી. એવામાં બાળકો કેમ બાકી રહી જાય? ત્યારે પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના જન્મદિવસને અનુલક્ષીને દલવાડાની ચાલમાં રહીને અભ્યાસ કરતી બાળાઓને કુમારી થિયા નવીન પટેલે શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું હતું. આ કીટમાં પેન્સિલ, કલર અને નોટબુકનો સમાવેશ થાય છે. થિયા નવીન પટેલ દર વર્ષે પ્રફુલભાઈ પટેલના જન્મદિવસ ઉપર સૌથી વધુ બાળકોને સ્ટેશનરી કીટનું વિતરણ કરી રહી છે. આ વર્ષે પણ બાળકો સાથે કેક કાપી તેમને શૈક્ષણિક કીટની ભેટ આપી હતી, તેમજ દરેક બાળકોને પ્રશાસકના જન્મદિવસની શુભકામના પાઠવી હતી.
Happy birthday to you. Thank you Praful sir. તમે અમારી માટે કામ કર્યા છે એના માટે એના માટે ખૂબ ખૂબ આભાર અને વન્સ અગેન હેપી બર્થડે.